વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસની ટીમ દ્વારા કરવામાં આવી પ્રશંસનીય કામગીરી. વડોદરા શહેર વિસ્તારમાં બનતી સાયબર ક્રાઇમની પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા માટે પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન વડોદરા શહેર દ્વારા ફરિયાદીની ડિજિટલ અરેસ્ટ ફ્રોડના કિસ્સામાં ગયેલ પૂરેપૂરી રકમ રૂપિયા બત્રીસ લાખ પચાસ હજાર નામદાર કોર્ટ મારફતે રિફંડ અપાવીને સો ટકા રિકવરી કરી કુલ ચાર આરોપીઓને પકડી પાડેલ છે. જે અંતર્ગત પકડાયેલ આરોપીઓના નામ ઇબનુ સિયાદ પી અબ્દુલ સલીમ, અશરફ સન ઓફ અલવી, ધીરજલાલ લીંબાભાઈ ચોથાણી અને પ્રિન્સ મહેન્દ્રભાઈ રવિપરા તેમ જાણવા મળેલ છે. આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
વડોદરા સિટી સાયબર ક્રાઇમ સેલે ડિજિટલ અરેસ્ટના એક કિસ્સાને ડિટેક્ટ કરી, આરોપીને અટક કરી, ગુનામાં સંડોવાયેલ તમામ બત્રીસ લાખના જે મુદ્દામાલ છે આને જપ્ત કરી છે. આમાંથી ત્રણ લેસન છે આપણા માટે. એક, C B I, Crime Branch, Enforcement Directorate, Narcotics Control Bureau વગેરેના નામે કોઈ આવીને કોઈના પાસે પૈસા માંગે તો આના સાચું માનવાની કોઈ કારણ નથી. અને કોઈ અરેસ્ટનું વાત કરે, ડિજિટલ અરેસ્ટ માટે કાયદામાં કોઈ પણ પ્રકારની જોગવાઈ નથી અને મોબાઈલ ઇન્સ્ટ્રુમેન્ટ તમારા હાથે છે, આ કમ્યુનિકેશનનું સાધન છે, તમે આને સ્વિચ ઓફ કરી શકશો તરત જ અને નંબરને બ્લોક કરીને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનને ઇન્ફોર્મ કરો તો આરોપી સુધી પહોંચવાની આપને સફળતા મળશે.